વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આજે સ્વતંત્રતા પર્વની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. આ પ્રસંગે સિંધ ક્રેડિટ સોસાયટી દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના વિસ્તારમાં રહેવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે સભાસદો અને સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન પ્રસંગે દેશપ્રેમના નાદ ગુંજ્યા હતા અને ભક્તિપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું. વિસ્તારના કોર્પોરેટર હીરાભાઈ કંજવાણી પણ ધ્વજવંદન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને સૌને સ્વતંત્રતા પર્વની શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિની લાગણી અને એકતાનો ભાવ સ્પષ્ટપણે જોવા મળ્યો હતો.
સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ 79માં 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યો છે. જે આયોજનમાં જે સિંધી ટીચર્સ છે, જે સિંધી સબ્જેક્ટ લોકોને ભણાવે છે, એવા ટીચર્સનું સન્માન પણ રાખવામાં આવ્યો છે. સાથે સાથે જે એનજીઓ છે, અલગ અલગ એનજીઓ ચલાવે છે, સેવાઓ કરે છે, 365 દિવસથી લોકોની સેવા કરે છે, એવો લોકોનું પણ સર્ટિફિકેટ અને મેડલથી સ્વાગત કરવામાં આવે છે. સાથે સાથે આ વિસ્તારના જ પીઆઈ સાહેબ શ્રી એસ એમ વસાવા સાહેબ, સેકન્ડ પીઆઈ દેસાઈ મેડમ એ પણ હાજર છે, તેમનો પણ મેડલ અને શોલથી સ્વાગત કરવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમ જે સ્વતંત્ર દિવસ છે, જે જવાનો પોતાનો બલિદાન આપ્યો છે, એ બલિદાનને યાદ કરીને આજનો દિવસ સ્વતંત્ર દિવસ મનાવવામાં આવે છે. આજના દિવસે 15મા ઓગસ્ટના દિવસે હું સૌને, સભાસદોને, આ વિસ્તારના લોકોને ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
જય ઝૂલેલાલ. તમામ દેશવાસીઓને 79 સ્વતંત્ર દિવસની નું અભિનંદન. અને સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી છેલ્લા 52 વર્ષથી ધ્વજવંદન, આઝાદીના દિવસનું ઉજવણી કરે છે અને આ વર્ષે પણ અમારા કોર્પોરેટર શ્રી હીરાભાઈ કાંજવાણી તથા હું પ્રમુખ રમેશ જ્ઞાનચંદાણીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું અને તમામ જે વારસિયા વિસ્તારમાં સમાજમાં જે બી અગ્રણીઓ છે એમને ઇન્વાઇટ કરવામાં આવ્યું તથા તમામ સભાસદોને ઇન્વાઇટ કરવામાં આવ્યું અને જે સંસ્થાઓએ સારી કામગીરી ભજવેલ છે તેઓને સન્માનિત કરવામાં આવ્યા. અને દર વર્ષની જેમ અહીંયા અમારા શહીદ હેમુ કાલાણીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી, અમારા ભારત માતાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અમારા જે યુવા પેઢી છે તેઓને આઝાદીનું મહત્ત્વ અને આઝાદી જે કુરબાનીઓથી લીધેલી છે તેની અવેરનેસ આવે, જેથી અમે દર વર્ષે ઉજવીએ છીએ અને તમામ લોકોએ મોટા ભાગમાં ભાગ ભજવી અમને ઉત્સાહિત કરેલ છે. ભારત માતા કી જય.